મિત્રો, મારા ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ, દરબાર સમાજ, ઠાકોર સમાજ વગેરે સમાજ જે ક્ષત્રિય સમાજની અંદર આવે છે, તેઓને એક બાબતની ખાસ વિનંતી કે આપણે સૌ માફીમાં ચાહીએ છીએ, બરાબર? આપણે માફ કરવામાં, દયા ધર્મમાં બહુ માનીએ છીએ મિત્રો. અને આપણું હાલના સમયને જોતાં ખૂબ જ એક તથ્ય બહાર આવે છે કે આપણો સમાજ ખૂબ સમજદાર છે. હા, આપણા વડવાઓ કહી ગયા છે કે ધીરજના ફળ મીઠા, બરાબર? ઉતાવળે આંબા ન પાકે. અત્યારે તમે જુઓ છો, અનેક બીજા સમાજો છે, નીકળી પડ્યા છે રસ્તા પર કે અમારું આમ થઈ ગયું, અમારું તેમ થઈ ગયું, અમારું ફલાણું થયું, અમારું ઢીકણું થયું, ઢીમચું મીમચું, બરાબર? પરંતુ આપણે કોઈનું અપમાન કરવાની જરૂર નહીં. પણ અત્યાર સુધી આપણો સમાજ ક્યારે આવીને એવું નહીં કહેતો કે અમારું આ થયું, અમારું પેલું થયું, આપણું આમ થયું, અમારું હેલું લઈ લીધું, પેલું દીધું. આપણે દેવામાં માનીએ છીએ એટલા માટે, કેમ કે આપણે અખંડ ભારત બનાવવા માટે જો રજવાડાના રજવાડા આપી દીધા હોય તો પછી બીજી તો વાત જ થવાની નથી. અને અત્યારે પેલા કૂવામાંના દેડકા બહાર નીકળી પડ્યા છે, બરાબર? રેવ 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 કરવા. આપણે એનાથી કોઈ ફરક પડતો નથી. કહેવત છે કે હાથી પાછળ લાખ કૂતરા ભસે, હાથીને કાંઈ ફરક પડતો નથી, હાથી પોતાના માર્ગે ચાલ્યો જ જતો હોય. અને આજે હાલની પરિસ્થિતિમાં આપણો સમાજ પણ આ જ કામ કરી રહ્યો છે. ઘણાય મને કહે છે કે તમે સંગઠન લઈને બેસી ગયા, શું કરો છો, આમ કરો, ફલાણું ઢીમકું મીમકું. મિત્રો, એવું નથી. કેમ કે અમે જે કામ કરીએ છીએ એ બહુ તથ્ય અને સ્પષ્ટપણે કરીએ છીએ, બરાબર? કેમ કે અમે ઉતળા પાણીમાં ડૂબી મરવા માંગતા નથી. હા, ટાઈમ આવે અમારામાં પણ ખુમારી છે, સમય આવે અમે પણ અમારી ખુમારી બતાવશું, પણ અત્યારે કોની આગળ બતાવવી? હે, જો એક વસ્તુ સમજી લેજો કે પાડા પાડા લડાય તો ઝાડના જ છોતરા નીકળે. એટલે આપણે એવું કરવું નથી, બરાબર? આપણે આમ સ્પષ્ટ કામ કરવું છે. આપણે કેવું કામ કરવું છે કે લોકોના દિલમાં રહી લોકોની ભલાઈનું કામ કરવાનું છે, નહીં કે લોકો પાસે જઈ લોકોનું બુરું કરવાનું છે. અત્યારે આ જે નીકળી પડ્યા છે, બરાબર, બરાબર, જે કોઈ આપણે એનાથી કોઈ મતલબ નથી. જે કોઈ વ્યક્તિ નીકળી પડ્યા છે ચીલા ચાલુ, અમે આમ તેમ તે આમ હે તેમ હે, ઘણા તો સમાજનો મોભી બની જાય છે, બરાબર? અને સમાજને આગળ ધરી અને પોતાના રોટલા શેકી ખાવાનું કામ કરે છે, અથવા તો પોતાનું સ્ટન્ટ ઊભો કરવાનું ચાલુ કરી દીધું છે કે હું આમ છું, હું તેમ છું, અમારો સમાજ આમ કે અમારો સમાજ તેમ છે. સાહેબ, અમારો સમાજ ન હોત ને તો કોઈ કાંઈ જ ન હોત. અત્યારે તમે ક્યાં હોત એ તમે કલ્પના પણ કરી શક્યા ન હોત. અને તમે એક વસ્તુ કે અત્યારે તમે જે કામ કરી રહ્યા છો, જો તમારા દિલમાં એવું જ હોય કે અમે સારું કામ કરી રહ્યા છીએ તો કરો, અમને ના નથી, અમને ના નથી, પરંતુ ઇતિહાસ પણ જોજો, ઇતિહાસ પણ જોજો કે ઇતિહાસનું પાનું કોનું વજનદાર છે, બરાબર? બીજું કાંઈ નહીં. અને મારા તમામ ક્ષત્રિય સમાજના મિત્રોને, ભાઈઓને, વડીલોને, બરાબર, તમામને નમ્ર વિનંતી કે આપણે કોઈ સમાજને જોઈ આપણે ઉતાવળું પગલું ભરવાનું નથી અને આપણે ઉતળા પાણીમાં ડૂબી પણ મરવાનું નથી. આપણે સ્ટન્ટ કરવા નથી નીકળેલા, આપણે સ્ટન્ટ કરવા નથી નીકળેલા, આપણે કંઈક આશય લઈને નીકળેલા છે. બાકી બીજું વિશેષ ક્યારેક. જય હિન્દ, જય ભારત.